ભરૂચમાં ઈદગાહ દરગાહ ખાતે નમાજ બાદ મુસ્લિમ બિરાદરોએ પશુઓની કુરબાની આપી બકરા ઈદ પર્વની ઉજવણી પણ કરી હતી.
ભરૂચ જિલ્લામાં બકરા ઈદ પર્વને નમાજ અદા કરી પશુઓની કુરબાની આપી અલ્લાહની ઇબાદત કરી હતી અને બકરા ઈદ પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સૌ કોઈ પોતાના પરિવારના સભ્યની જેમ ઉછેર કરેલ પશુની કુરબાની વેળા આંખોમાં આંસુ પણ જોવા મળ્યા હતા. ભરૂચ શહેર જિલ્લામાં સોમવારના રોજ મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ અઝહાની ઉજવણી કરી હતી. મુસ્લિમ ધર્મના નબી હઝરત ઇબ્રાહિમ અલૈહિ સલામ અને હઝરત ઇસ્માઇલ સલામની યાદમાં ઈદ ઉલ અઝહા બકરા ઈદ પર્વનો તહેવાર મનાવવામાં આવ્યો છે. વહેલી સવારે શહેર અને ગામડાઓમાં મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરોએ ઈદની ખાસ નમાજ અદા કરી હતી. નાના મોટાઓ એકબીજાને ગળે લગાડી ઈદ પર્વની મુબારકબાદી પાઠવી હતી. ઈદ ઉલ અઝહાના તહેવાર નિમિત્તે પોતાના મરહુમ સ્વજનોની માટે પણ દુઆઓ કરવા મુસ્લિમ બિરાદરો કબ્રસ્તાનમાં જઈને ત્યાં સ્વજનોની કબરને ફૂલહાર ચડાવી, ફાતિયા પઢીને તેમને યાદ કર્યા હતા. મુસ્લિમ બિરાદરોએ હજરત ઇબ્રાહિમ અલૈહિ સલામ અને હજરત ઇસ્માઇલ સલામની યાદમાં પશુઓની કુરબાની કરી બકરા ઈદ પર્વની ઉજવણી સાથે અલ્લાહની ઇબાદત કરતા હોય છે. સાથે જિલ્લાનું વાતાવરણ શાંતિમય બની રહે તે માટે ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મુસ્લિમ વિસ્તારો તેમજ મસ્જિદોની આસપાસ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો.
आज के इस मुकद्दस दिन ईद उल अज़हा यानी बकरीद के मौके पर भरूच शहर काजी सैयद मोहम्मद फारूक सिराजी साहब की जानिब से भरूच ईदगाह प्रमुख लाल भाई शेख, भरूच ईदगाह सभ्य फ़हीम भाई शेख, यूसुफ भाई वैद और जितने भी इसके सभ्य है तमाम की जानिब से और मैं भरूच शहर ख़तीब की जानिब से भरूच शहर के कलेक्टर साहब, डीएसपी साहब, डीवाईएसपी साहब और तमाम अहदेदारान को तहे दिल से ईद की मुबारकबाद देता हूँ और यही दुआ करता हूँ कि अल्लाह तबारक व तआला हमारे शहर भरूच को, हमारे शहर, सूबे गुजरात को और हमारे मुल्क हिंदुस्तान को तरक्की अता फरमाए और हमारे मुल्क में शांति, सद्भावना और अमन का माहौल हमेशा कायम व दायम रखे और हर इंसान, हर फ़र्द की ज़िंदगी में खुशियाँ ही खुशियाँ हो। ऐसी नेक दुआ आज के इस मुकद्दस दिन में हम करते हैं। अल्लाह तबारक व तआला हमारी इस दुआ को कबूल फरमाए और हमारी ईदगाह वक़फ़ को और मजबूत बनने की और अच्छे से अच्छा काम करने की तौफीक और सलाहियत अता फरमाए। यही दुआओं के साथ इजाज़त चाहता हूँ। अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातुहू।